સુરતના દક્ષેશ્વર વિસ્તારમાં અગિયાર જૂને એક અજાણ્યા યુવકની લાશ મળી હતી ઉધના પોલીસે તપાસ બાદ એડીનો ગુનો નોંધ્યો હતો જો કે વધુ તપાસમાં હત્યા કર્યાનો ખુલાસો થયો છે આ હત્યાના ગુનામાં ઉધના પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે હાલ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દક્ષેશ્વર નજીક અગિયાર જૂન બે ના રોજ એક અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી પ્રાથમિક તપાસ બાદ પોલીસ દ્વારા એડી તરીકે દાખલ કરાયેલ બનાવમાં વધુ તપાસ દરમિયાન હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે પોલીસે ગુનો નોંધીને બે આરોપીની અટકાયત કરી છે પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ મૃતક યુવકને બંનેને આરોપીઓએ કેફી પીણું પીવડાવ્યું હતું આ દરમિયાન તેમનો મોબાઈલ ફોન પણ લઈ લીધો હતો બાદમાં યુવાનની હત્યા કરીને દક્ષેશ્વર વિસ્તારમાં મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો અટકાયતમાં લેવાયેલા આરોપીઓમાં પૂનાચંદ્ર સાહુ અને બુલ્લુ સ્વાઈનો સમાવેશ થાય છે પૂનાચંદ્ર સાહુ અગાઉ ભેસ્તાન અને પાંડેશરા વિસ્તારમાં પાંચ જુદા જુદા ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે હાલ પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે અને શંકાસ્પદ રીતે સંડોવાયેલા અને ઈશમોની પણ શોધખોળ શરૂ કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ અસુરાતના ઉત્તમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રિયલ એરિયામાં ગઈ અગિયાર તારીખે સવારે પોલીસને એક કોલ આવ્યો પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાય કર્યું એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ ના તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને ક્રિષ્ના એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસ કલાક બાદ જ્યારે રિલીફ છે હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી મેળવી જાણકારી લુલ્લુ પુનુ પુન્ના લક્ષ્મીધર સાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુ લઈ જવી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસનો મજબૂત થયો હતો ત્યારબાદ કોઈ રિપોર્ટ આવ્યો ન હતો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે જે વ્યક્તિ છે સંતોષકુમાર એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું એ બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ ગુના લક્ષ્મીધર સાહુ અને લુલ્લુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર કૃષ્ણા એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બહાને પહેલા નાસ્તો કરાવ્યો પછી કોલ્ડ ડ્રિંકમાં કંઈક ઘેની ઘેની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે કૃષ્ણ એકદમ બેભાન થઈ ગયો હતો ત્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જયારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા તો સંતોષ ને આ બંને વ્યક્તિઓ પુના અને એ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નીપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસે આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ